સુરતના શિક્ષકને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવી વીસ લાખ રૂપિયા પડાવ્યા. સુરત શહેરમાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક શિક્ષકને વોટ્સએપ વિડિયો કોલ દ્વારા ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવી વીસ લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ વધી રહ્યા છે. આરોપીઓ પીડિતને પોલીસ અધિકારી બની વિડિયો કોલ કરે છે અને ડરાધમકીથી પૈસા પડાવે છે. સુરતમાં પણ આવું જ કંઈક બન્યું. આરોપીઓએ શિક્ષકને વિડિયો કોલ કરીને પોતાને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકે ઓળખાવ્યા. તેઓએ કહ્યું કે તમારા વિદેશથી આવેલ પાર્સલમાંથી પાંચ પાસપોર્ટ, ત્રણ એ ટી એમ કાર્ડ અને ડ્રગ્સ મળ્યા છે. શિક્ષક ડરી ગયા અને આરોપીઓએ ડિજિટલ અરેસ્ટના બહાને વીસ લાખ રૂપિયા પડાવી લીધા. આ કેસમાં સુરત સાયબર પોલીસે ઝીણવટભરી તપાસ કરીને જામનગરથી આરોપીની ધરપકડ કરી છે. કુલ સાત લોકો પકડાઈ ગયા છે, જેમાં ટ્રાન્સપોર્ટર, મોબાઈલ વેપારી, કોલેજનો વિદ્યાર્થી અને ચાની લારી ચાલક સહિતના શામેલ છે. આ ટોળકી પૈકી બે શખ્સોના ખાતામાં દસ દશાંશ ત્રણ ચાર લાખ રૂપિયા ટ્રાન્સફર થયા હતા. સુરત સાયબર પોલીસની આ કાર્યવાહી ખૂબ પ્રશંસનીય છે, છતાં લોકો માટે ચેતવણી છે કે આવી કોલ્સથી સાવધાન રહેવું જરૂરી છે. Bureau chief Sunil Ganjawala, Surat.
Police commissioner sir, Surat શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, સુરત શહેરમાં બનતા અ, વિવિધ સાયબર ક્રાઇમના ગુનાઓ હેઠળ એફઆઈઆર રજીસ્ટર કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. અ, જે અંતર્ગત અ, સર દ્વારા અપાયેલી ખાસ સૂચના અંતર્ગત જે સુરત શહેરમાં ડિજિટલ અરેસ્ટના બનાવો મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે બને છે, તેમાં ખાસ વિશેષ ધ્યાન આપીને કાર્યવાહી કરવાની જે સૂચના આપવામાં આવેલ હતી, તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી અ, તેમનો અ, બોમ્બેથી બુક કરેલું પાર્સલ જે થાઈલેન્ડ અ, જઈ રહ્યું છે, જેની અંદર અ, કપડાં, પાસપોર્ટ, એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે, એવું અલગ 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 અ, માણસો દ્વારા, સાયબર ક્રિમિનલ્સ દ્વારા અ, પોલીસ બનીને, બ્લુ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને અ, કપલને કોલ કરવામાં આવેલો હતો અને તેમની પાસેથી અ, તેમને અ, પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય એમ સમજાવીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી. અ, સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહ નવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી. અ, ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા, સુલતાન અલુલા, એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ, રાજદીપ ચુડાસમા અને સત્યપાલસિંહ એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરવામાં કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા, પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાને આ જે પૈસા છે એના મારફતે યુએસબીટી ખરીદવા અને પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે. અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે. હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ છે.